Good afternoon. જો, વર્તુળની અંદરની રમત રમવાની છે, કુકડા યુદ્ધ. તો હવે ઠેકડો મારીને વર્તુળમાં જવા લો. સરસ. હવે બધા એક રમતનું નામ છે કુકડા યુદ્ધ. જો, આ બોર્ડર દેખાય ને, આ લીટી, એ લીટીની બહાર જે નીકળી જાય ને એ આઉટ. તમારે કુકડા બની અને તમારે એમ એમ ચાલતા ચાલતા તમારા ભેરું હોય ને એને નીચે આમ પાડવાના છે, બરાબર? પણ વધારે એકબીજાને જે પડી જાય આઉટ, જે પડી જાય આઉટ, હાવ પડી જાય ને આઉટ. ચલો રોશની બહાર નીકળો, રોશની બહાર નીકળો. ચલો કુકડા બની જવાનું છે. ઊભા નહીં થવાનું, ઊભા નહીં થવાનું, ઠેકડા મારવાના બસ એમ. અને તમારા ભેરુને પાડવાના. જેના હાથ છૂટી જાય આઉટ. ચલો આરાધ્યા, જેના કાન છૂટી જાય ને એ આઉટ. હાથ ન છૂટવા જોઈએ. હવે હું ધ્યાન રાખું. ચલો આસ્થા આઉટ. હાથ નહીં છૂટવા દેવાના, હાથ નહીં છૂટવા દેવાના. પડી ભલે જાઓ, હાથ છૂટે ને આઉટ, હાથ છૂટે ને આઉટ. નથી છૂટ્યા, હાથ જ નથી છૂટ્યા, નથી હાથ ક્યાં છૂટ્યા? ધરતી આઉટ. જો ધરતીના હાથ છૂટી ગયા. હાથ નહીં છોડવાના, કાન પકડી રાખવાના. ચલો રીતિકા આઉટ. કાન પકડી રાખ. ચલો જીનલ આઉટ. છેલ્લે કોણ જીતે જોઈએ. ચલો નથી, નથી, કાન તો પકડી રાખશે. Out Nancy out. ચલો ત્રણ કેટલા વધ્યા ભાઈ? ત્રણ. ચલો આરાધ્યા, બે વધ્યા. બે માંથી કોણ જીતે જોઈએ. હાલો હાલો. નથી, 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 નથી બહાર ગઈ. ચલો કાન છોડવાના જ નહીં. આઉટ. ચલો કોણ જીત્યું? જો કાન છૂટવા જોઈએ નહીં, કાન જેના છૂટી જાય એ આઉટ. ચલો સ્ટાર્ટ. કાન જેના છૂટી જાય એ આઉટ. એકાબીજાના કાન છોડવાના, કાન છોડાવવાના. કાન જેના છૂટી જાય આઉટ. હું ધ્યાન રાખું છું. જુઓ, એમ હુઈ નહીં જવાનું, આમ બેઠું રહેવાનું, બેલેન્સ રાખવાનું. નીચે બેસ, નીચે બેસ દેવાંશી. કાન છૂટવાનો જોઈએ. Out, out, out. ધરતી આઉટ.
આ કુકડાની ચટણી બનાવી નાખી. એમ ઢગલો નહીં થવાનું, ઢગલો એ નહીં થવાનું, ઢગલો નહીં થવાનું. હવે જો સુઈ જશે ને એને આઉટ ગણીશું. બેલેન્સ રાખો. Out, out, out. Aastha out, Jinal out. હાલો હાલો, ચલો મહેક આઉટ. ધરતી આઉટ. બરાબર યુદ્ધ જામી ગયું કુકડાનું. Out, out, out. Nancy out. હાથ છૂટી ગયા, હાથ છૂટી ગયા. હા, ધરતી તું આઉટ છો, આઉટ છો ધરતી. જેના હાથ છૂટી ગયા હોય અંદર નહીં રહેવાનું. હાલો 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 હાલો. હાથ છૂટશે એ આઉટ, હાથ છૂટી જશે એ આઉટ.